ઓમ શાંતિ. 23/6/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો પહેલો પહેલો સબક છે, પાઠ છે, હું આત્મા છું, શરીર નથી. આત્મા અભિમાની બનીને રહો તો બાપની યાદ રહેશે. પ્રશ્ન છે, આપ બાળકોની પાસે કયો ગુપ્ત ખજાનો છે જે મનુષ્યોની પાસે નથી? ઉત્તર છે, તમને ભગવાન બાપ ભણાવે છે એ ભણતરની ખુશીનો ગુપ્ત ખજાનો તમારી પાસે છે. તમે જાણો છો, આપણે જે ભણી રહ્યા છીએ ભવિષ્ય અમરલોક માટે, નહીં કે આ મૃત્યુલોક માટે. બાપ કહે છે, સવારે સવારે ઉઠીને હરો ફરો ફક્ત પહેલો પહેલો પાઠ યાદ કરો તો ખુશીનો ખજાનો જમા થતો રહેશે. ઓમ શાંતિ. બાપ બાળકોને પૂછે છે, બાળકો આત્મ અભિમાની બનીને બેઠા છો? પોતાને આત્મા સમજીને બેઠા છો? આપણને આત્માઓને પરમાત્મા બાપ ભણાવી રહ્યા છે. બાળકોને આ સ્મૃતિ આવી છે, આપણે દેહ નહીં આત્મા છીએ. બાળકોને દેહી અભિમાની બનાવવા માટે જ મહેનત કરવી પડે છે. બાળકો આત્મ અભિમાની રહી નથી શકતા, ઘડી ઘડી દેહ અભિમાનમાં આવી જાય છે. એટલે બાબા પૂછે છે, આત્મ અભિમાની બનીને રહો છો? આત્મ અભિમાની બનશો તો બાપની યાદ આવશે. જો દેહ અભિમાની બનશો તો લૌકિક સંબંધી યાદ આવશે. પહેલા પહેલા આ શબ્દ યાદ રાખવો પડે, આપણે આત્મા છીએ. મુજ આત્મામાં જ 84 જન્મોનો પાઠ ભરેલો છે. આ પાક્કું કરવાનું છે. આપણે આત્મા છીએ. અડધો કલ્પ તમે દેહ અભિમાની બનીને રહ્યા છો. હમણાં ફક્ત સંગમ યુગ પર જ બાળકોને આત્મ અભિમાની બનાવાય છે. પોતાને દેહ સમજવાથી બાપ યાદ નહીં આવે. એટલે પહેલા પહેલા આ સબક પાક્કો કરી લો, આ પાઠ પાક્કો કરી લો. આપણે આત્મા બેહદ બાપના બાળકો છીએ. દેહના બાપને યાદ કરવાનું ક્યારેય શીખવાડાતું નથી.
હવે બાપ કહે છે, મુજ પારલૌકિક બાપને યાદ કરો, આત્મ અભિમાની બનો. દેહ અભિમાની બનવાથી દેહના સંબંધો યાદ આવશે. પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરો, આ જ મહેનત છે. આ કોણ સમજાવી રહ્યું છે? આપણા આત્માઓના બાપ, જેમને બધા યાદ કરે છે. બાબા આવો, આવીને આ દુઃખથી લિબરેટ કરો. બાળકો જાણે છે આ ભણતરથી આપણે ભવિષ્ય માટે ઊંચું પદ મેળવીએ છીએ. હમણાં તમે પુરુષોત્તમ સંગમ યુગ પર છો. આ મૃત્યુલોકમાં હવે બિલકુલ રહેવાનું નથી. આ આપણું ભણતર છે જ ભવિષ્ય 21 જન્મો માટે. આપણે સતયુગ અમરલોક માટે ભણી રહ્યા છીએ. અમર બાબા આપણને જ્ઞાન સંભળાવી રહ્યા છે. તો અહીં જ્યારે બેસો છો, પહેલા પહેલા પોતાને આત્મા સમજી બાપની યાદમાં રહેવાનું છે, તો વિકર્મ વિનાશ થશે. આપણે હમણાં સંગમ યુગ પર છીએ. બાબા આપણને પુરુષોત્તમ બનાવી રહ્યા છે. કહે છે, મને યાદ કરો તો તમે પુરુષોત્તમ બની જશો. હું આવ્યો છું મનુષ્યથી દેવતા બનાવવા. સતયુગમાં તમે દેવતા હતા. હમણાં જાણો છો કેવી રીતે સીડી ઉતર્યા છો. આપણા આત્મામાં 84 જન્મોનો પાર્ટ નોંધાયેલો છે. દુનિયામાં કોઈ નથી જાણતું. તે ભક્તિ માર્ગ અલગ છે, આ જ્ઞાન માર્ગ અલગ છે. જે આત્માઓને બાપ ભણાવે છે તે જાણે, બીજું ન જાણે કોઈ. આ છે ગુપ્ત ખજાનો ભવિષ્ય માટે. તમે ભણો છો જ અમરલોક માટે, નહીં કે આ મૃત્યુલોક માટે. હવે બાપ કહે છે, સવારે ઉઠીને હરો ફરો, પહેલો પહેલો પાઠ આ યાદ કરો કે આપણે આત્મા છીએ, નહીં કે શરીર. આપણા રૂહાની બાબા આપણને ભણાવે છે. આ દુઃખની દુનિયા હવે બદલાવવાની છે. સતયુગ છે સુખની દુનિયા. બુદ્ધિમાં બધું જ્ઞાન છે. આ છે રૂહાની સ્પિરિચ્યુઅલ નોલેજ, આધ્યાત્મિક જ્ઞાન. બાપ જ્ઞાનના સાગર સ્પિરિચ્યુઅલ ફાધર છે. એ છે જ દેહીના બાપ, આત્માના બાપ.
બાકી તો બધા દેહના જ સંબંધીઓ છે. હવે દેહના સંબંધ તોડી એક સાથે જોડવાનો છે. ગાય પણ છે, મારા તો એક બીજું ન કોઈ. આપણે એક બાપને જ યાદ કરીએ છીએ, દેહને પણ યાદ નથી કરતા. આ જૂનો દેહ તો છોડવાનો છે. આ પણ તમને જ્ઞાન મળે છે. આ શરીર કેવી રીતે છોડવાનું છે? યાદ કરતા કરતા શરીર છોડી દેવાનું છે. એટલે બાબા કહે છે, દેહી અભિમાની બનો, પોતાની અંદર ઘૂંટતા રહો. બાપ બીજ અને ઝાડને યાદ કરવાના છે. શાસ્ત્રોમાં આ કલ્પવૃક્ષનું વૃત્તાંત છે. આ પણ બાળકો જાણે છે, આપણને જ્ઞાન સાગર બાપ ભણાવે છે, કોઈ મનુષ્ય નથી ભણાવતા. આ પાક્કું કરી લેવાનું છે. ભણવાનું તો છે ને. સતયુગમાં પણ દેહધારી ભણાવે છે. આ દેહધારી નથી. આ કહે છે, હું જૂના દેહનો આધાર લઈ તમને ભણાવું છું. કલ્પ કલ્પ હું તમને આમ ભણાવું છું, ફરી કલ્પ પછી પણ આમ ભણાવીશ. હવે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. હું જ પતિત પાવન છું, મને જ સર્વશક્તિમાન કહે છે, પરંતુ માયા પણ ઓછી નથી, તે પણ શક્તિમાન છે. ક્યાંથી પડ્યા છે? હવે યાદ આવે છે, યાદ આવે છે ને? 84ના ચક્રનું પણ ગાયન છે. આ મનુષ્યોની જ વાત છે. ઘણા પૂછે છે, જાનવરોનું શું થશે? અરે, અહીં જાનવરની વાત નથી. બાપ પણ બાળકો સાથે વાત કરે છે. બારવાળા તો બાપને જાણતા જ નથી, તો તે શું વાત કરશે? કોઈ કહેશે, અમે બાબાને મળવા ઈચ્છીએ છીએ. હવે જાણતા કાંઈ પણ નથી, બેસીને ઉલટા સુલટા પ્રશ્ન કરશે. 7 દિવસનો કોર્સ કર્યા પછી પણ પૂરું કાંઈ સમજતા નથી કે આ અમારા બેહદના બાપ છે. જે જૂના ભક્ત છે, એમને ખૂબ ભક્તિ જેમણે કરેલી છે, તેમની બુદ્ધિમાં તો જ્ઞાનની બધી વાતો બેસી જાય છે.
ભક્તિ ઓછી કરી હશે તો બુદ્ધિમાં ઓછું બેસશે. તમે છો સૌથી વધારે જૂના ભક્ત. ગવાઈ પણ છે, ભગવાન ભક્તિનું ફળ આપવા માટે આવે છે, પરંતુ કોઈને આ થોડી ખબર છે. જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ બિલકુલ જ અલગ છે. આખી દુનિયા છે ભક્તિ માર્ગમાં, કોર્ટોમાં કોઈ આવીને ભણે છે. સમજણ એટલે કે જ્ઞાન તો ખૂબ મીઠું છે. 84 જન્મોનું ચક્ર પણ મનુષ્ય જ જાણશે ને. તમે પહેલા કાંઈ નહોતા જાણતા, શિવને પણ નહોતા જાણતા. શિવના મંદિર કેટલા અનેક છે. શિવની પૂજા કરે છે, જળ ચડાવે છે, શિવાય નમઃ કરે છે. કેમ પૂજે છે કાંઈ ખબર નથી. લક્ષ્મી નારાયણની પૂજા કેમ કરે છે, તે ક્યાં ગયા કાંઈ ખબર નથી. ભારતવાસી જ છે જે પોતાના પૂજ્યને બિલકુલ જાણતા નથી. ક્રિશ્ચિયન જાણે છે ક્રાઇસ્ટ ફલાણા સંવતમાં આવ્યા, આવીને સ્થાપના કરી. શિવ બાબાને કોઈ પણ નથી જાણતા. પતિત પાવન પણ શિવને જ કહેવાય છે. એ જ ઊંચામાં ઊંચા છે ને, એમની સૌથી વધારે સેવા કરે છે. સર્વના સદગતિ દાતા છે. તમને જુઓ કેવી રીતે ભણાવે છે. બાપને બોલાવે પણ છે કે આવીને પાવન બનાવો. મંદિરમાં કેટલી પૂજા કરે છે, કેટલી ધૂમધામ, કેટલો ખર્ચો કરે છે. શ્રીનાથજીના મંદિરમાં, જગન્નાથના મંદિરમાં જઈને જુઓ, છે તો એક જ જગન્નાથ, જગતના નાથ. એની પાસે ચોખાનો હાંડો ચડાવે છે. શ્રીનાથ પર તો ખૂબ માલ બનાવે છે, વાનગીઓ બનાવે છે. ફરક કેમ હોય છે? કારણ જોઈએ ને. શ્રીનાથને પણ કાળા, જગન્નાથને પણ કાળા કરી દે છે. કારણ તો કાંઈ પણ નથી સમજતા. જગન્નાથ લક્ષ્મી નારાયણને જ કહેવાય છે કે રાધા કૃષ્ણને કહેવાશે? રાધા કૃષ્ણ લક્ષ્મી નારાયણનો સંબંધ શું છે? આ પણ કોઈ નથી જાણતા.
હમણાં આ બાળકોને ખબર પડી છે કે આપણે પૂજ્ય દેવતા હતા, પછી પૂજારી બન્યા છીએ, ચક્ર લગાવ્યું. હવે ફરી દેવતા બનવા માટે આપણે ભણીએ છીએ. આ કોઈ મનુષ્ય નથી ભણાવતા, ભગવાન વાચ છે. જ્ઞાન સાગર પણ ભગવાનને કહેવાય છે. અહીં તો ભક્તિના સાગર ખૂબ છે, જે પતિત પાવન જ્ઞાન સાગર બાપને યાદ કરે છે. તમારે પતિત બન્યા પછી પાવન જરૂર બનવાનું છે. આ છે જ પતિત દુનિયા, આ સ્વર્ગ નથી. વૈકુંઠ ક્યાં છે આ કોઈને ખબર નથી. કહે છે વૈકુંઠ ગયા, તો પછી નરકનું ભોજન વગેરે તમે એમને કેમ ખવડાવો છો? સતયુગમાં તો ખૂબ ફળ ફૂલ વગેરે હોય છે. અહીં શું છે? આ છે નર્ક. હમણાં તમે જાણો છો બાબા દ્વારા આપણે સ્વર્ગવાસી બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ. પતિતથી પાવન બનવાનું છે. બાપે યુક્તિ તો બતાવી છે. કલ્પ કલ્પ બાપ પણ યુક્તિ બતાવે છે. મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. હમણાં તમે જાણો છો આપણે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ. તમે જ કહો છો બાબા અમે 5000 વર્ષ પહેલા આ બન્યા હતા. તમે જ જાણો છો કલ્પ કલ્પ આ અમર કથા બાબા પાસેથી સાંભળીએ છીએ. શિવ બાબા જ અમરનાથ છે. બાકી એવું નથી કે પાર્વતીને બેસીને કથા સંભળાવે છે. તે છે ભક્તિ. જ્ઞાન અને ભક્તિને તમે સમજ્યું છે. બ્રાહ્મણોનો દિવસ અને પછી બ્રાહ્મણોની રાત. બાપ સમજાવે છે તમે બ્રાહ્મણ છો ને? આદિદેવ પણ બ્રાહ્મણ જ હતા, દેવતા નહીં કહેવાશે. આદિદેવની પાસે પણ જાય છે. દેવીઓના પણ કેટલા નામ છે. તમે સર્વિસ કરી છે, સેવા કરી છે, ત્યારે તમારું ગાયન છે. ભારત જે વાઇસલેસ હતું, નિર્વિકારી હતું, તે પછી વિશેષ એટલે કે વિકારી બની જાય છે. હવે રાવણ રાજ્ય છે ને? સંગમ યુગ પર આ બાળકો હમણાં પુરુષોત્તમ બનો છો.
તમારા પર બૃહસ્પતિની દશા અવિનાશી બેસે છે, ત્યારે તમે અમરપુરીના માલિક બની જાઓ છો. બાપ તમને ભણાવી રહ્યા છે મનુષ્યથી દેવતા બનાવવા માટે. સ્વર્ગના માલિક બનવું એ બૃહસ્પતિની દશા કહેવાય છે. તમે સ્વર્ગ અમરપુરીમાં તો જઈ જરૂર જશો, બાકી ભણતરમાં દશાઓ નીચે ઉપર થતી રહે છે, યાદ જ ભૂલાઈ જાય છે. બાપે કહ્યું છે મને યાદ કરો. ગીતામાં પણ છે, ભગવાન વાચ, કામ મહાશત્રુ છે. વાંચે પણ છે, પરંતુ વિકારને જીતે થોડી છે. ભગવાને ક્યારે કહ્યું? 5000 વર્ષ થયા. હવે ફરી ભગવાન કહે છે કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાની છે. આ આદિ મધ્ય અંત દુઃખ આપવા વાળું છે. મુખ્ય છે કામની વાત. આને જ પતિત કહેવાય છે. હવે ખબર પડી છે આ ચક્ર ફરે છે. આપણે પતિત બનીએ છીએ, પછી બાપ આવીને પાવન બનાવે છે. ડ્રામા અનુસાર બાબા ઘડી ઘડી કહે છે, પહેલા પહેલા અલફની વાત યાદ કરો. શ્રીમત પર ચાલવાથી જ તમે શ્રેષ્ઠ બનશો. આ પણ તમે સમજો છો, આપણે પહેલા શ્રેષ્ઠ હતા, પછી ભ્રષ્ટ બન્યા. હવે ફરી શ્રેષ્ઠ બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છીએ. દૈવી ગુણ ધારણ કરવાના છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. બધાને રસ્તો બતાવતા જાઓ. બાપ કહે છે મને યાદ કરો તો પાપ કપાઈ જાય. પતિત પાવન તમે મને જ કહો છો ને? આ કોઈને ખબર નથી કે પતિત પાવન કેવી રીતે આવીને પાવન બનાવે છે. કલ્પ પહેલા પણ બાપે કહ્યું હતું મામેકમ યાદ કરો. આ યોગ અગ્નિ છે જેનાથી પાપ દગ્ધ થાય છે. ખાદ નીકળવાથી આત્મા પવિત્ર બની જાય છે. ખાદ સોનામાં જ નાખે છે, પછી ઘરેણું પણ એવું બને છે. હમણાં આ બાળકોને બાપે સમજાવ્યું છે આત્મામાં કેવી રીતે ખાદ પડી છે, એને કાઢવાની છે. બાપનો પણ ડ્રામામાં પાર્ટ છે જે આ બાળકોને આવીને દેહી અભિમાની બનાવે છે. પવિત્ર પણ બનવાનું છે. તમે જાણો છો સતયુગમાં આપણે વૈષ્ણવ હતા, પવિત્ર ગ્રહસ્થ આશ્રમ હતો.
હમણાં આપણે પવિત્ર બની અને વિષ્ણુપુરીના માલિક બનીએ છીએ. તમે ડબલ વૈષ્ણવ બનો છો. સાચા સાચા વૈષ્ણવ તમે છો. તે છે વિકારી ધર્મના, તમે છો નિર્વિકારી વૈષ્ણવ ધર્મના. હમણાં એક તો બાપને યાદ કરો અને નોલેજ જે બાપમાં છે તે તમે ધારણ કરો છો. તમે રાજાઓના રાજા બનો છો. તે રાજાઓ બને છે અલ્પકાળ, એક જન્મ માટે. તમારી રાજાઈ છે 21 પેઢી, અર્થાત કુળ, ફૂલ એજ માના પૂરું આયુષ્ય પસાર કરો છો. ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ નહીં થશે. તમે કાળ પર જીત મેળવો છો. સમય જ્યારે થાય છે તો સમજો છો, હવે આ જૂની ખાલ છોડી નવી લેવાની છે. તમને સાક્ષાત્કાર થશે. ખુશીના વાજા વાગતા રહે છે. તમો પ્રધાન શરીરને છોડી સતો પ્રધાન શરીર લેવું, આ તો ખુશીની વાત છે. ત્યાં 150 વર્ષનું આયુ એવરેજ હોય છે, સરેરાશ 150 વર્ષ જીવે છે. અહીં તો અકાળે મૃત્યુ થતું રહે છે, કારણ કે ભોગી છે. જે બાળકોનો યોગ યથાર્થ છે તેમની સર્વ કર્મેન્દ્રિયો યોગ બળથી વશમાં હશે. યોગમાં પૂરા રહેવાથી કર્મેન્દ્રિયો શીતળ થઈ જાય છે. સતયુગમાં તમને કોઈ પણ કર્મેન્દ્રિયો દગો નથી આપતી. ક્યારેય એવું નહીં કહેવાશે કે કર્મેન્દ્રિયો વશમાં નથી. તમે ખૂબ ઊંચામાં ઊંચું પદ મેળવો છો. આને કહેવાય છે બૃહસ્પતિની અવિનાશી દશા. વૃક્ષપતિ મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે બાપ. બીજ છે ઉપર, એમને યાદ પણ ઉપર કરે છે. આત્મા બાપને યાદ કરે છે. આપ બાળકો જાણો છો, બેહદના બાપ આપણને ભણાવે છે. એ આવે જ એકવાર છે અમર કથા સંભળાવવા. અમર કથા કહો, સત્યનારાયણની કથા કહો, તે કથાનો પણ અર્થ નથી સમજતા. સત્યનારાયણની કથાથી નરથી નારાયણ બને છે. અમર કથાથી તમે અમર બનો છો. બાબા દરેક વાત ક્લિયર કરીને સમજાવે છે, સ્પષ્ટ કરીને સમજાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, યોગ બળથી પોતાની સર્વ કર્મેન્દ્રિયોને વશમાં કરવાની છે.
એક વૃક્ષપતિ બાપની યાદમાં રહેવાનું છે. સાચા વૈષ્ણવ અર્થાત પવિત્ર બનવાનું છે. બીજું, સવારે ઉઠીને પહેલો પાઠ પાક્કો કરવાનો છે કે હું આત્મા છું, શરીર નથી. આપણા રૂહાની બાબા આપણને ભણાવે છે. આ દુઃખની દુનિયા હવે બદલવાની છે. આમ બુદ્ધિમાં બધું જ્ઞાન સિમરણ થતું રહે. વરદાન છે, દરેક ખજાનાને કાર્યમાં લગાવી જમા કરવા વાળા પદમા પદમ ભાગ્યશાળી ભવ. દરેક સેકન્ડ પદમોની કમાણી જમા કરવાનું વરદાન ડ્રામામાં સંગમના સમયને મળેલું છે. એવા વરદાનને સ્વયં પ્રત્યે જમા કરો અને બીજાઓના પ્રત્યે દાન કરો. એવી રીતે જ સંકલ્પના ખજાનાને, જ્ઞાનના ખજાનાને, સ્થૂળ ધન રૂપી ખજાનાને કાર્યમાં લગાવી જમા કરો, કારણ કે આ સમયે સ્થૂળ ધન પણ ઈશ્વર અર્થ સમર્પણ કરવાથી એક નવો પૈસો એક રતન સમાન વેલ્યુનો થઈ જાય છે. તો આ સર્વ ખજાનાને સ્વયં પ્રત્યે તથા સેવા પ્રત્યે કાર્યમાં લગાવો તો પદમા પદમ ભાગ્યશાળી બની જશો. સ્લોગન છે, જ્યાં દિલનો સ્નેહ છે ત્યાં બધાનો સહયોગ સહજ પ્રાપ્ત થાય છે. અવ્યક્ત ઈશારા છે, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. હવે એવા ટ્રાન્સપરન્ટ થઈ જાઓ જે તમારા શરીરની અંદર આત્મા વિરાજમાન છે તે સ્પષ્ટ બધાને દેખાય. તમારું આત્મિક સ્વરૂપ એમને પોતાના આત્મિક સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે. આને જ કહેવાય છે અવ્યક્ત અથવા આત્મિક સ્થિતિનો અનુભવ કરાવવો. ઓમ શાંતિ.